ઘોડી સવારો પેટ્રોલિંગ માટેના બાઇકો જે ડીજી સાહેબ દ્વારા મળેલા છે તથા અમારી ક્યુઅર ટીમ આ બધાને લઈને ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું એવા સમગ્ર વિસ્તાર કે જેની અંદર ક્યાંક ને ક્યાંક અમને લોકોને પ્રેશર પોઈન્ટ જણાતા આ તમામ વિસ્તારની પોલીસે ચાલી અને એની મુલાકાત લીધી છે સાથે સાથે દરેક પોલીસને બી અભિનંદન પાઠવી અને એમને હોંશલે અફજાઈ કરી છે અને સાથે સાથે પ્રજામાં બી મેસેજ દે એ પ્રકારની એક પ્લાનિંગ કરેલું હતું